નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી YouTube channel ઉપર. વિદ્યાર્થી મિત્રો, સંમતિ પત્ર બાબતે છેલ્લા ઘણા દિવસથી પ્રશ્ન આવે છે. તો સંમતિ પત્ર શું છે, કેવી રીતે ભરવું, એની માટે શું શું જરૂર પડશે, સંમતિ પત્ર ભર્યું છે અને પરીક્ષા દેવા નથી જતા તો શું કોઈ સજા થઈ શકે, અથવા તો કઈ રીતે એમાંથી કદાચ બચવું હોય તો બચી શકાય, જેવી ઘણી બધી બાબત આપણી ચેનલ ઉપર છેલ્લા ઘણા દિવસો, છેલ્લા 3-4 દિવસથી વારે વારે પૂછે છે. તો તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં આપણે કરી લેશું. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ જે પ્રશ્ન છે જે તમે લોકો પૂછો છો એ બધા જ પ્રશ્નો અહીંયા આપણે બતાવેલા છે. પછી આપણે જોઈએ છીએ કે સંમતિ પત્ર શું છે. જો બોલી ગયો છું એટલે ફરી એકવાર રિપીટ નહીં કરું. તો વાત કરીએ છીએ શું છે સંમતિ પત્ર, શું છે. પહેલા પહેલા તો એ વસ્તુ જોઈ લે. સંમતિ પત્ર એ છે કે અત્યારે આપણે જોયું કે ભાઈ અત્યાર સુધીમાં પોલીસ ભરતીમાં લગભગ 13 થી 14 લાખ ફોર્મ ભરાણા છે. પછી પાછું એને અમુક એવી અરજી છે જેને રદ પણ કરી દીધી છે. હવે હાલમાં અત્યારે hasmukh patel ના લેટેસ્ટ ટ્વીટથી માહિતી આપું છું તો 1 લાખથી વધુ જેટલા ફોર્મ ભરાઈ ચૂક્યા છે. એટલે લગભગ લગભગ જો આપણે વાત કરીએ તો 10 થી 12 લાખ જેવા ફોર્મ ભરાઈ જશે. હવે સંમતિ પત્ર શું છે? તો સંમતિ પત્ર એ છે કે ભાઈ ફોર્મ ઝાઝા ભરાયા હોય, બની શકે કે એક જ ઉમેદવાર છે તો એના દ્વારા એકથી વધુ અરજી થઈ હોય કે 3 કે 4 વાર અરજી થઈ હોય તો સંખ્યા વધુ બતાવે. તો જો આપણે સંમતિ પત્ર જો ભરાવીએ તો આને જે છે એક આંકડો આપણી પાસે મળી જાય અને જે છે એક આને રોકવા અને એક સાચો અંદાજો મેળવી શકાય, જેથી સમય અને પૈસાનો વ્યય ન થાય અને સમયસર કાર્ય પૂરું થઈ શકે. એટલે સંમતિ પત્ર એ છે કે ભાઈ તમારે પરીક્ષા આપવી છે તો એક ઉમેદવાર છે ને જે પાછલી અરજી હશે એ જ માન્ય થશે, બરોબર. જો 3 અરજી ભરી હશે તો એની જે છેલ્લી અરજી હશે એ જ માન્ય રહેશે. એટલે કે સામાન્ય રીતે આપણે 3 ફોર્મ ભરાણા હોય, 3 ફોર્મ 3 3 3 એવી રીતે લાખ વિદ્યાર્થીના ગણો તો 3 લાખ થાય, તો એ ત્યાંથી સીધે સીધા 1 લાખમાં કન્વર્ટ થઈ જશે. કારણ કે જો વિદ્યાર્થી મિત્રને જો વિદ્યાર્થી પરીક્ષા દેવા આવશે છેલ્લું એક ફોર્મ હશે એ માન્ય ગણાશે તો એકની જ અરજી થશે, બરાબર. તો 3 લાખમાંથી સીધા 1 લાખ ઉમેદવાર થઈ જશે. હવે જે છે કેવું હોય છે ફોર્મ, ક્યાંથી ભરવું, આવી રીતે લોકો પૂછે છે કેવું હોય છે, તો એ જે છે હું તમને જણાવીશ કે શું કરવાનું શું નથી. પહેલા કેવું હોય છે અને કઈ રીતે ભરવાનું છે. તો ઓજસની સાઇટ ઉપર જવાનું છે, ત્યાંથી જઈ અને તમે જે છે અહીં જોઈ શકો છો સિલેક્ટ જોબ, એટલે જોબમાં તમારે પોલીસ ભરતી એટલે કે જે એનું બોર્ડ છે એનું અહીંયા નાખી દેવાનું, એ આવશે એટલે તમને ખ્યાલ આવી જશે. ખાસ કરી કન્ફર્મેશન નંબર નાખવાનો છે, ડેટ ઓફ બર્થ, અહીંયા આવો કેપ્ચા ભરવાનો રહેશે, બરાબર. પણ ક્યારે કે સૌથી પહેલા શું કરવાનું, તમારે અહીંયા આધાર એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે, ત્યારબાદ કન્સર્ટ ફોર્મ એક્ઝામ આના ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર. એટલે જે છે તમારી સામે આ રીતનું ઇન્ટરફેસ આવશે, એમાં તમે બધું નાખી દેશો એટલે જે છે એ તમારી સામે એક નવું ફોર્મ ખુલશે. કઈ રીતનું ફોર્મ હશે એ પણ જણાવો. હવે આ પણ રહી ગયું, પહેલા આ જોઈ લઈએ કે ભાઈ છે ને આવી રીતનું તમારી પાસે આવશે. એમાં કન્ફર્મેશન નંબર માગેલો હશે, જેમ હમણાં જ મેં અહીંયા તમને જણાવ્યું હોય, અહીંયા જણાવ્યું આવી રીતે નાખશો એટલે એક આવી રીતનું તમારી સામે ફોર્મ ખુલશે, બરોબર. અહીંયા આપણી પોલીસ ભરતી બોર્ડનું નામ હશે, એડવર્ટાઇઝ નંબર એમાં ગુજરાત ભરતી જાહેરાત ક્રમાંક જે અત્યારે આપણે ચાલે છે 2024-25 નો. પછી તમારે કન્ફર્મેશન નંબર નાખવાની, તમારું નામ આવી જશે, નેમ ઓફ કેન્ડિડેટ લખ્યું ત્યાં, અને ખાસ આ કોડ છે એ પણ આવી જશે, બરોબર. ખાસ આ કોડ છે એ પણ આવી જશે, કોડ છે તમારે યાદ રાખવાનો છે, બરોબર.
પછી શું છે કે ભાઈ જો તમે યાદ નથી રાખી શકતા તો તમારે એની કોપી પણ કરાવવાની છે, કારણ કે ભવિષ્યમાં આગળ જતા તમને આ કામ લાગશે. આ કોડ હશે તો જ તે તમે જે છે તમારો કન્ફર્મેશન લેટર છે એને ડાઉનલોડ કરી શકશો, કોલ લેટર છે ડાઉનલોડ કરી શકશો, બરોબર? તો આ રીતનું હશે. એટલે જે છે કોડ અહીંયા જે છે અગાઉની પરીક્ષાનો છે, એટલે મેં એક તમને બતાવેલું છે જેને કારણે તમને ખ્યાલ આવે કે ભાઈ ખરેખર આ સંમતિ પત્ર કેવું હોય. અને નીચે તમે જોઈ શકો છો આથી રસીદ આપવામાં આવે છે. ઉપરોક્ત ઉમેદવાર જાહેરાત ક્રમાંક, આપણી પોલીસ ભરતીની જાહેરાત ક્રમાંક છે ક્લાસ 3માં સંવર્ગની સીધી ભરતીની જાહેરાત અન્વયે ઉપર જણાવેલ કન્ફર્મેશન નંબરથી કરેલ ઓનલાઈન અરજી પરત્વે રોજ યોજાનાર સ્પર્ધાત્મક પરીક્ષામાં હાજર રહેવા નું સંમતિ ફોર્મ ઓનલાઈન સબમિટ કરેલું છે. અહીંયાથી પ્રિન્ટ આપી દેવી, પ્રિન્ટ આપી અને શક્ય હોય તો એની જે છે તમારે એક હાર્ડમાં કોપી પણ કરાવી લેવી, જેને કારણે કદાચ જો ભૂલાઈ જાય તો તમને યાદ રહે. હવે એક એવો પ્રશ્ન છે કે ભાઈ હવે આ પત્રક અમે ભર્યું છે પણ કોઈને કોઈ કારણસર નથી જઈ શકતા તો સજાને પાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લી ભરતી મુજબ hasmukh patel સાહેબ એવું કીધું હતું, સંમતિ પત્ર ભર્યા બાદ કોઈ ઉમેદવાર કોઈ કારણસર પરીક્ષા ન આપી શકે તો ઉમેદવાર વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવાની થતી નથી. ઉમેદવારે પરીક્ષા આપવા ઈચ્છા ધરાવતા હોય તેઓ વહેલી તકે સંમતિ પત્ર ભરી લે, બરાબર? તો આ વસ્તુ છે. હવે હજી એક પ્રશ્ન બાકી રહે છે કે ભાઈ આ સંમતિ પત્ર છે ક્યારે ભરવાનું હશે? તો આપણે એ પણ તમને માહિતી આપી દઈએ ક્યારે ભરવાનું સંમતિ પત્ર. તો સંમતિ પત્ર તો હવે છે એવું બની શકે કે આજે જે છે એ તારીખ જે આજે 8 તારીખ છે, બરાબર? તો કાલ 9 તારીખ છેલ્લો દિવસ છે, તો આ 9 તારીખ પછી 20 થી 25 દિવસ અથવા યોગ્ય ડેટા એકઠો થઈ જાય પછી આ પ્રક્રિયા શરૂ થઈ શકે છે સંમતિ પત્ર ભરવાની. એટલે કે સંમતિ પત્રમાં તમને જે છે એ પછી સમય આપશે, આ લગભગ 6 કે 7 દિવસનો સમય આપતા હોય છે સામાન્ય રીતે. તો આ સમયની અંદર જે છે એ તમારે જે છે તમારું સંમતિ ફોર્મ ભરી દેવાનું છે. જે મેં બતાવેલું છે ક્યાંથી આવશે એ પણ તમને બતાવેલું છે. ઓજસની સાઇટ ઉપરથી જઈને તમે માહિતી લઈ શકો છો. હવે બીજી બાબત કે ભાઈ આ વખતે એવું છે કે ભાઈ થોડો એવો ફેરફાર થયો છે તો બની શકે કે ભાઈ દોડમાં જે છે ઘણા બધા ઉમેદવાર પાસ થાય, બરાબર? સામાન્ય રીતે પહેલા એવું હતું કે મેરિટ ઉપર હોય, પણ આ વખતે એવું છે કે ખાલી દોડ જ કરવાની છે, તો બની શકે કે ભાઈ વધારે ઉમેદવારો પાસ થાય તો ત્યારે પણ એવું બની શકે કે ફરી એકવાર આ પ્રક્રિયા દોહરાવી શકે. આ શક્યતા છે, ઉપર વાળું જે છે કરવાનું થશે જ, બરાબર? એટલે આ વસ્તુ પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો આપણે કોર્સ બનાવી દીધું છે. એપ્લિકેશનનું નામ છે TRICKY KNOWLEDGE, play સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી શકો છો. બાકી જે છે આ 9427473719 નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરવાનો છે, ત્યાંથી તમને તમામ પ્રકારની બાબતની જાણ કરી દેવામાં આવશે. તો જે છે તૈયારી કરતા હોય તો અત્યારે જોડાઈ જાઓ અને તમારી જે પરીક્ષા છે એની માટે ઓલ the best. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.